નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. કોંગ્રેસના મહામંત્રીએ નકલી પુત્ર ઊભો કરી આદિવાસીની જમીન હડપી. કોંગ્રેસના બ્રાહ્મણ મહામંત્રીએ આદિવાસીની જમીન પર કબજો જમાવવા માટે નકલી પુત્ર ઊભો કરી પિતા વિનાની આદિવાસી દીકરીઓની જમીન પડાવી લીધી. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દલિતો, આદિવાસીઓના હકોને લઈને મોટી મોટી વાતો કરે છે, પરંતુ ખુદ તેમના જ પક્ષના નેતાઓ આદિવાસીઓના હકો પર કેવી રીતે તરાપ મારે છે તેની આ વાત છે. મામલો આદિવાસી સમાજની સૌથી વધુ વસ્તી ધરાવતા મધ્યપ્રદેશનો છે. અહીંના પન્ના જિલ્લામાં આદિવાસી મહિલાઓની જમીન પર કોંગ્રેસના બ્રાહ્મણ નેતાએ નકલી પુત્ર ઊભો કરી કબજો કરી લીધો હતો. મળતી માહિતી મુજબ કોંગ્રેસના પૂર્વ મહામંત્રી શ્રીકાંત દીક્ષિત અને તેમના સાથી અનુપમ ત્રિપાઠી પર ગંભીર આરોપ લાગ્યા છે. અરજી કરતા બે આદિવાસી બહેનોના જણાવ્યા મુજબ તેમના પિતાના અવસાન બાદ પરિવારની જમીન પર કબજો મેળવવા માટે કોંગ્રેસના બંને નેતાઓએ મિલીભગત કરી નકલી પુત્ર ઊભો કર્યો હતો અને એના નામે જમીનના દસ્તાવેજો બનાવડાવી જમીન હડપી લીધી હતી. આ મામલાની ફરિયાદ વર્ષ બે હજાર બાવીસમાં કરવામાં આવી હતી, જેના આધારે કલેક્ટર દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. તપાસમાં કૌભાંડ સાબિત થતાં હવે કલેક્ટર કચેરીએ કોંગ્રેસના નેતાને નોટિસ ફટકારી છે અને બંનેને પંદર સપ્ટેમ્બરે સવારે અગિયાર વાગ્યે હાજર થવાનો આદેશ કર્યો છે. હાજર ન રહેવા પર એકતરફી કાર્યવાહી કરવાની ચેતવણી આપવામાં આવી છે. આ ઘટના સામે આવતા જિલ્લાભરમાં ખળભળાટ મચી ગયો છે. ઘટના પન્ના જિલ્લાના અમાનગંજ તાલુકાના જેતુપુર ગામની છે. અરજી કરતા બે બહેનોના જણાવ્યા અનુસાર તેમના પિતાનું જાન્યુઆરી બે હજાર બાવીસમાં અવસાન થયું હતું. માતા દ્રષ્ટિહીન હોવાના કારણે પરિવારની જવાબદારી બંને બહેનો પર હતી. પરિવારમાં પુત્ર ન હોવાથી ગામના જ કેટલાક લોકોએ બાબતનો ગેરફાયદો ઉઠાવી ગયા. ફરિયાદ મુજબ પૂર્વ કોંગ્રેસ મહામંત્રી શ્રીકાંત દીક્ષિત અને તેમના સાથી અનુપમ ત્રિપાઠીએ ષડયંત્ર રચી તેમના પિતાના નામ સાથે મેળ ખાતા એક વ્યક્તિને નકલી પુત્ર બનાવી દીધો હતો. એ નકલી પુત્રના નામે કાગળો તૈયાર કરીને તેમણે આદિવાસી બહેનોની જમીન પર કબજો જમાવી દીધો હતો. આ જમીન કાયદાકીય રીતે આ આદિવાસી બહેનોની માલિકીની હતી.
ફરિયાદ નોંધાતા જ કલેક્ટરે આ મામલે સત્તાવાર તપાસ શરૂ કરી હતી. લાંબી પ્રક્રિયા બાદ મળેલી તપાસ રિપોર્ટમાં સ્પષ્ટ થયું કે આરોપીઓએ ખોટા દસ્તાવેજો બનાવી આદિવાસી બહેનો સાથે છેતરપિંડી કરી છે. કલેક્ટર દ્વારા જાહેર કરાયેલા નોટિસમાં જણાવાયું છે કે શ્રીકાંત દીક્ષિત અને અનુપમ ત્રિપાઠીને પંદર સપ્ટેમ્બરે બે હજાર પચીસના રોજ સવારે અગિયાર વાગ્યે કલેક્ટર કચેરીએ વ્યક્તિગત રીતે હાજર થવાનું રહેશે. જો તેઓ હાજર નહીં રહે તો કેસની સુનાવણી એકતરફી રીતે કરી અંતિમ ચુકાદો અપાશે. આ બનાવથી જિલ્લા સ્તરે રાજકીય અને સામાજિક વર્તુળોમાં ભારે ચકચાર મચી છે. કોંગ્રેસ પક્ષના પૂર્વ મહામંત્રી હોવાને કારણે આ મામલો રાજકીય રંગ પણ પકડી રહ્યો છે. સ્થાનિક સ્તરે લોકો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે જ્યારે આદિવાસી સમાજના અધિકારો માટે ખાસ કાયદા અમલમાં છે, ત્યારે પણ આવા કૌભાંડ કેમ બને છે? કોંગ્રેસના રાષ્ટ્રીય નેતાઓ એક બાજુ આદિવાસીઓના હકો બચાવવાની વાતો કરે છે, પરંતુ તેમના જ પક્ષના નેતાઓ આ રીતે કાવતરા રચી ગરીબ આદિવાસીઓનો હક છીનવી રહ્યા છીનવી જાય છે. આદિવાસી જમીન પર સવર્ણો અને પ્રભાવશાળી લોકો દ્વારા ગેરકાયદેસર કબજા ભોગવવો બનાવો નવા નથી. મધ્યપ્રદેશના અનેક જિલ્લામાં અગાઉ પણ આવા કેસો નોંધાયા છે. સરકાર દ્વારા બનાવાયેલા કાયદા મુજબ આદિવાસી જમીન કોઈ અન્ય સમુદાયને વેચી શકાતી નથી અને જો વેચાય તો તે અમાન્ય ગણાય છે. તેમ છતાં નકલી દસ્તાવેજો અને રાજકીય પ્રભાવથી પ્રભાવથી આવી જમીનો હડપાય છે. આ કેસ હવે કલેક્ટર કચેરીમાં ચાલી રહ્યો છે. પીડિત બહેનોને આશા છે કે તેમને ન્યાય મળશે અને તેમની જમીન પરનો કબજો પાછો અપાશે. બીજી બાજુ આરોપીઓ સામે કાયદાકીય કાર્યવાહી આગળ વધી શકે છે. આ સમગ્ર મામલો એ સાબિત કરે છે કે આદિવાસી સમાજ આજે પણ પોતાના મૂળભૂત અધિકારો માટે સંઘર્ષ કરી રહ્યો છે. ભલે કાયદા કડક છે, પરંતુ જ્યાં જ્યાં સુધી પ્રશાસન ત્વરિત અને પારદર્શક કાર્યવાહી નહીં કરે ત્યાં સુધી આદિવાસીઓ પરના અતિક્રમણો અટકશે નહીં. Botad Dastak news, L D Makwana, Botad.